લેબુજી આવી.
જુગાજી, બીવરાવો ના લ્યા, બીવરાવાના નહીં પાછા.
લેબુજી,
હા,
અલ્યા એક તો બૈડા ખોખરા થઈ ગયા છે ને તમે જો મારી મારી કરો છો.
સોળતો તો સોળતો ઓહો.
પણ પણ હું હું શું કહું તમે ખબર છે?
હા હા
હે, આપણે બે દનની માર ખાધી.
હા હા,
હે, બે દન દનું તો તમે હેમતાજી પાસે પૈસાની વાત કરી છે, મારી ખાધી છે.
ઓય
એમાં વિચારે જેવું નહીં કોક.
વિચારે જેવું જ છે ને. જો પૈસા આપણે પેલા માગવા જ્યાં, અમે પૈસા નામ લીધું એટલે માર પડી.
હા
પછી આમ તો એને પેસુરી અહીંયા આયા અને વળી પૈસાનું કીધું એટલે વળી માર પડી.
ઓય ઓય, તમે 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 થોડો ચીડી રહો કે મને મરી થાય. એ વાત સાચી ખોટી આમ?
એ વાત તો હાચી જ છે તારે.
પણ એમાં વિચારે જો જોવું છે કે એમ તો ડૂસી નહીં વાખો પડાવતી આપણે.
એમ તો એને ડોશી ચો વાખો પડાવે? આપણે પોર સિદ્ધપુર પહેરવા નતા જ્યાં.
હે અલ્યા તેરાબાદ જ્યાં પણ તમે તમે એ વાત મગજમાં લીધી છે?
હા,
આવે આવે છે
ચમ આવતું નહીં, પણ આ તો ચેતન રહેવું સારું, ઉડવા ચાલે એમ.
એ વાત મગજમાં લીધી તમે?
ચી
હેમતાજી ડોસી તેરાવા જ્યાં જ્યાં એ વાત મગજમાં લીધી છે તમે?
વાત મગજમાં લીધી, પણ એ તો તરી જી છે પૈસા બાટલી ઘડી ના હોય હોય શું ખાવા આવે?
ડોસી તરી તરી તો વાત સાચી છે, પણ આપણા હોમે હોમે તરી જી છે. પણ તમે બીજું નહીં મગજમાં લીધું, મેં લીધું તું.
ચિયો
તમે તો બીજા ફોનમાં ફર્યા હતા, આપણા સગદોળ જોવા બોલે સગદોળ સગદોળમાં પડ્યા હતા. પણ મારી નજર તો હેમતા ચીડી હતી.
એટલે
આપણા આપણાને હેમતે ભરમાઈ ને એમ તો પાછો પાછો આવેલો છે શેલડીના મોહલે.
હા, પછી પણ એ તો સેલરી લેવા જાય એમ તો ડૂસી જો અહીંયા વાટમાં પડી છે તો આવેરી. એ તો આટલે એટલે પોણી હતું અને એમ તો જીવો મેલવા જાય ને એટલે જીવો તો હેડ્યો પર હશે કોઈ, એટલે એટલે પોણી કોઈ લેવા નહીં જાય પાછા.
હા અલ્યા અહીંયાની બહાર એવું ઉભા રહે, ડોશી પાછી બોલાવી છે, રોયા છે, ઉભા ઉભા રોતા હતા, તા તો ડોશી પાછી આવતી રહી છે.
ના ના, ડોશી તો એમ તો કોટિયાર હતી, એમ તો એક એક બોલાવે ને તો એમ તો ના આવે કજીએ.
આ કોટિયાર છે તેમાં તો મોર બોલાય આપણા.
હાદી હુળીએ એમ તો કેટલો વના કરે ને એને બેન રીહણ થાય ને તો એ મનાતી નથી. અને અહીંયા બારે દરિયાના કોઠે ઉભા ઉભા આખોટો કરે તો આવે ના આવે?
હે
મને ખબર છે અહીંયા ડોશીની.
લેબુજી, તમે મોનછો ને તમને વળી એકદમ મોર બોલાવશો ને તાર તમે મોનછો કે હેમતાજી ડોશી વખો પણ આવે છે.
એટલે હું કેમ કરશે હવે?
હા
પૈસા ભૂલી તું
હા તો એ તમારે જો ભગવાન ની મોણ
તો તમારે અહીંયા હાટીને હાલવા પડશે.
ખરેખર તો હું ગણા તો હું છૂટો થઈ દઉં ને ઓલા ઓલા પાસેથી તો મજા પૈસા ભૂલી જાય તો. લેબુજી, એ એ વાત તમે લાખ રૂપિયાની કરી હો ખરેખર તો.
હા, ના ના, હું એમ નહીં કેતો, આ પૈસા ભૂલું તો છું પણ તમારે હાલવા પડશે એમ કું છું.
તમે બીવરા મત યાર ભલા મોણા. એટલે હું છે આલુ તો પાછા લઈ આવજો રાજુ.
એમ નહીં.
જો જો અહીંયા મેં અમદાજી વાત આવી.
એમ હું નહીં કેતો તો તમે એમ કહો છો કે ભૂલી જો તો એમને એમ તો થોડા દસ હજાર રૂપિયા ભૂલી જવાના હોય.
હમ એટલે ઈ તો એમ સમજવાનું કે પડી ગયા તા બાકી.
તો હવે હું શું કહું છું, હવે આપણે અહીંયા નહીં જાવું, હવે આપણે કાળુજીની પેપર રહી ને અહીંયા થઈને પાથરા ગોમમાં નીકળી દે, કાળુજીની વાત ના કરતા પાછા.
હા શું કહો? હા હા સારું, એટલે કાળુજી તો ખબર જ નહીં, ગોમાં કોઈને ખબર જ નહીં પડવા દેવી.
સારું હડો.
આ એકો પડ્યા એકો. શું સમજે છે એમ તાતને? ના ના, ગોમમાં તો કે જાણે આ એકો જ છે. તું હતો રે.
ભેંસ તો શેટી ઊભી છે. આ તો શેટી ઊભી છે ને જો પોકા છે. હે હવે ને આજ આજે મોટું કરીએ ગણીએ. તું હતું આવું હે?
તું મને પાડતો નહીં હજી તો. આ તો એમ તો છે, એમ તો.
આ ભે ભેંસ તો પણ શેટી ઊભી છે. મને બધું ચાલે, પાગલની આવે ને એ કાઠું પડે. તો શેટી ઊભી રાખજી, ના કે હલકી ના મોટું પાછી નાખશું પાછું.
ઓ ભાઈ, ઓય ઓય, એકો એકો.
આમ તો હું કોઈ નહીં બીવાતો, પણ આવું શું છે અહીંયા? ચિયો છે? મારી આવે ખબર પડે એમને શું શું? હા ખબર હોય ને તો મારી આય. આ એકો ને બીવાતો છેતરીને ઘા કરો છો ને.
લે મારે આયો, લે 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 લે, આ ઉભો થાક. લે લે લે
અહીંયા એક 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 નો એક બાપની વાળા છો ને તો મોની આઈને મજા આવજે. તું ગમે તે હોય ને પણ નહીં બીવું એમ તો.
લે લે લે. મગજ્યું મગજ્યું.
મારી આવે ને તાર ખબર પડે તને.
એ જોગાજી, પેલા કાળુજી ને અહીંયા છોકરાને તો હજી વિવાની વાર છે ને મોરથી પટા ખેલવા માંડ્યા છે. પાળો પાળો,
આ એ તો શીખતા હશે લેબુજી.
હેડો અહીંયા જાતા આવે તાર.
હરજો.
હેડો.
માથા ભારી છે. આય આય ખબર મને મને
અલ્યા લેબુજી જોગુજી વાળી આશે મને ઘડીક બેહવા છે.
એ કાળુજી, હજી તો વાર છે છોકરો પરણાવવાની, મોરથી પટા ખેલો શકશો?
આ ઓહે, આ તો શીખતો તો બે ચાર ગાધી પડી છે, હવે શું કરે? અરે આ પચાસ ખેલતો તો આ તો એકો છે ને, હવે મેલ જવા દે, હવે બીક નહીં લાગે.
એ કાળુજી, લેબુજી બે ના બે ના ખેલો, હોમાં હોમાં ખેલો તો મજા આવે પાછી.
ઓએ હવે શું પિક્ચર પૂરું થઈ ગયું. હા સડી ગયો.
ના ભાઈ, મારે જો છોકરો પરણાવો છે હું પટા ખેલું રહેવા જાય કે ભાઈ જોગાજી મને પેલા કાળુજી.
લેબુજી વાત વાત ગમે થઈ જાય આમ તમે જેટલું મનાવો પણ પેલું ના કહેતા જીવ મોર બોલે.
હા ઓવે પેલું ના ના એ તો કહેવાતું છે.
હા, હું એમ કહો કે આવા આપણી બે પટાક ખેલામ.
ના ભાઈ, મારે ભાઈ નહીં ખેલવા, આ તો એકો કહેવાય. મારા ભૂડામાં છોડે ને તો મારે પરા લેવાની જેવા મને.
ઓ
કાળુજી આવો રમ.
રોમ રોમ રોમ.
અમે ગોમમાં જતા હતા, કીધું હોય તમારે ખેતરમાં થઈને પાથરા નીકળી જરા.
હા આનું કર્યું.
બેહો બેહો મોસા બેહો, પછી હજી તો વાર છે, હાલ મોટી શું કરવા ખેલો રડા થાકશો પરા.
હવે કોઈ કેવું નહીં, હવે તમે કોઈ કેવું નહીં. કાન દાંત તો બરોબર મારો છે. કેમ આબુ પડી તું?
અમે તો ગોમમાં જતા હતા, કીધું હોય થઈને હેડ્યા હતા કાળુજી ભેળા થઈને.
બે આ તમે હવે આખો દાડી માર કરીને એમ કરો.
ના ના હવે અમાર તો મોડું થાય છે, આ તો તમને ભાલ્યા એટલે આયા.
મને હું આવે પેલા નહીં હું પટક તો ખેલતા નતા, તો હેમતાનો કમાલ છે, જાદુગર લોકેટ નો કમાલ છે. એક કે હાથી વાત તો નહીં કાઢી યાર, એક કે હાથી વાત નહીં કાઢી.
આ બધું ગામમાં જ આવું છે.
હવે ગોમમાં જ આવું છે.
હમ અને કોઈ કોમે જ આવું છે?
ના રે ઘેર. શું શું કાળુજી,
કોઈ નહીં, એકાન શું થાય?
ઈકાર્યું ચેમ પાડો છો?
હે ના મેં નહીં પાણી, એ તો થાચો છો થોડો તેમાં એમ કરું છું.
ઈકાર્યું ચેમ પાડો છો? અમે વાપર્યું તારે એવું.
ના ના ભાઈ એકો છું એમ તો એકો.
હા એકો ખરા.
એટલે આ કાલ મેટલ પટાઈને આયા છે કે તેમાં ઈરા ઈરી એક્ટિંગ ચાલુ રાખી
ઓએ ઓએ
છે.
ચેમ શું શું વળી?
લો હવે આપણે
કોઈ કોઈ નહીં, કોઈ નહીં.
હા લ્યો તો અમે જો તાર. હો
હા જો હા
લો લેબુજી.
જો તારી ખબર છે ઓમાય ચાર નહીં બા છોડે છે તન વળી નહીં મોય ભાતો નહીં એટલે આ મોરી, આ મોરી હવે
પેપર માથે, પેપર માથે.
મોરી આ ગમે મને મોરી ચાંદનો લોહી પીવે છે. આ એક જ હોમે હજી કોઈ નહીં આવ્યું અને સોનું સોનું ઈબા સોને છે.
આ એકાનો પાવર આ તો ઉતાર્યો છે, પણ હજી થોડો ઓછો ઉતાર્યો છે. જો આ પાવર કરતા ભાડું ત્યાં લોકેટ લઈને પહોંચી જવું છે. બસ તું તારે એમ કરે તા ફેસણું હાથમાં આવે તો બે કટકા કરવો ના તો પડ્યું નહીં હોને.
હા
એટલે આ હા તો પેલો વાટ વાળો આવ્યો છે.
એ કાળુજી, એ શું
તમે મને ચાંદના હેરાન કરો રાશો.
પણ કેમ મારો છો મને?
હું ઊંઝો તો બે ત્રણ થાબુ સોણી છે, આ હાંચાઈ જતા હતા પાછા ઘડીએ ઘડીએ.
એ કાળુજી, હું ગતું હોય તમે થાપો નહીં છોડી.
તો મન સોણી કોને? હું મોહન ચાંદનો એ વિચારું છું. હું ઊંઝો તો મને પેલા ગલી કરી બરોબર, અને પછી મારે થાપુ સોણી છે ને એવી તે હજીને મળે છે.
હા હા હા.
અને આ એક
અરે કોક હશે બીજું, હું નહીં હું
આ એકાન સોણી છે પણ ભારી પડી જાય ગમે તે હોય.
કોક હશે.
પણ હશે કોણ આ ગામમાં કોઈ છે એવું કે આ એકામ પોકે ના પોકે?
ના ભાઈ, એકાદ કોઈ ના પહોંચી ગયો ના.
તો આ તું એવું શું કે મને થાપુ સોણી જી?
હવે તમે ખબર કેમ ભમા છો?
અલ્યા તું સોણે છે મને ચાંદ નોય.
અરે કાળુજી, હું નહીં મારતો,
હાસુ બોલ, હાસુ બોલ.
હું ગત તમને મારી લ્યો, મને ખબર નહીં,
એ હની નહીં સોણી, મને તો સોણી કોની.
મે મે એમ તે થોડી
મને ગતું ખબર નહીં. આલ્યો
હા ને હજો શું કહો, પણ કહેતા ના હો.
ના, હું કોઈ નહીં કહું.
હા ને જો દાદા, અરે મને એવું લાગતું હતું સોણી હે.
હા
હાલો હાલો નીકળો હાલો. આ મને થોડુંક મગજની બીમારી છે કે કોઈ કહેતા ના હો.
વાહ વાહ, તમે કેમ ભમા છો?
તો જાકે શું લેવા હેરાન કરે છે?
લે હું તો હતા.
હા
આ બોખલાને એકી થાપે દોત પટ્ટા કરું પણ નહીં, એટલે વન નહીં અડું.
નીકળો.
આ એક જ છે.
હા મને સાવા કર્યા પેલા મોહન હોમુ સાવા કર્યા, શું લેવા લોહી પીવે છે?
હવે
હાથ જોડું છું,
હવે મારે તને આ મોસા લઈને ઓહે થાવું પડશે. હવે તને હવે રહેવા તો હું નહીં જ જ્યું.
દેખાતું મને પાલતું હોય ને હાથ જોડું છું. આબરૂ કઢાઈ હતી એકાની.
મહેન્દ્ર બાહુબલી વરે તો ઉભો રે.
એ અલ્યા મોસો હાથી ભમે છે શું? લ્યા?